નમસ્કાર મિત્રો, ગરીબ માતા પિતા હતા અને પોતાના બે દીકરા હતા. મા બાપ ઘણા લાડ લડાવી અને દીકરાને ઉછેર કરે છે, મોટા કરે છે અને દુઃખોને સહન કરે છે. મા બાપ કાળી મજૂરી કરે છે, માંડ માંડ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે અને પોતાના દીકરાને મન માગે એવી વસ્તુઓ પણ લઈ આપે છે અને લાડ લડાવે છે અને દીકરાઓને મોટા કરે છે અને દીકરાઓને ભણાવે છે અને દીકરાઓને ઉંમર થાય એટલે લગ્ન પણ કરાવી દે છે. અને જ્યારે એ દીકરા પરણી જાય છે અને પોતાના ઘરમાં કહેવાય કે રૂપાળી કન્યા વહુ આવી જાય છે, ત્યારે આ ઘરડા મા બાપ થઈ જાય છે અને પોતાના જ મા બાપને એક આશ્રમમાં મોકલી દે છે. આજે કંઈક ગરીબ મા સાથે જ આવું જ બન્યું છે. એક નાનકડા ગામમાં માં પોતાના બંને દીકરાઓને ઉછેર કરે છે, લાડ લડાવીને ઉછેર કરે છે. માં કાળી મજૂરી કરે છે. બંને દીકરાઓ નાના હતા અને દીકરાના પિતા દુનિયા છોડીને ચાલી ગયા હતા અને ઘરની જવાબદારીના પોટલા એક મા ઉપર આવી જાય છે. અને આ મા ગરીબ છે. એક ગામડાની અંદર માલિપા નાનું એવું ઝૂંપડું, એ ઝૂંપડામાં રહીને પોતાનું પોતા કહેવાય કે પોતાની જિંદગી અહીં જ વિતાવે છે. આ બે નાના દીકરા ને માં માં કાળી મજૂરી કરે છે, માંડ માંડ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. જ્યારે દુઃખોના પહાડો આ ઘર ઉપર આવીને તૂટી પડે છે, દુઃખોના પહાડો આ ઘર આવી આ ઘર ઉપર આવીને તૂટી પડે છે અને જેવો સમય આવે છે તેવું વર્તમાન કરવું પડે છે. ક્યાંય કહેવાય કે ના દીકરા નાના હતા અને દીકરાના પિતાએ દુનિયાને છોડીને ચાલી ગયા હતા, ત્યારથી આ જવાબદારીના પોટલા એક મા ઉપર હતા અને મા હતા ને એ ગરીબ હતા, સાદા અને ભોળા મા હતા અને ગરીબ હતા અને પોતાના બે નાના દીકરા લાડ, બંને દીકરાઓ નાના હતા અને મા એ દીકરાઓને લાડથી મોટા કરતી હતી મા. અને કહેવાય છે કે સમય જાય છે અને જ્યારે દુઃખો આવીને તૂટી પડે છે ત્યારે એ માળો છે, એ ઘર છે, એ વિખેરાઈ જાય છે. કારણ શું હતું કે કારણ શું કે દીકરાઓના પિતા દુનિયા છોડીને ચાલી ગયા હતા અને જવાબદારી આ મા ઉપર હતી અને જે ઘરમાં હતું એટલા દિવસ તો ચલાવ્યા, પણ હવે આ ઘરમાં કંઈ રહ્યું નહીં. કહેવાય કે માળો છે એ વિખેરાઈ જાય છે. એ મા બને નાના દીકરાઓને કાખમાં તેડી અને મા એ કહેવાય કે ગામડામાં એ નાનું છો નાનું ઝૂંપડું છોડીને ચાલી જાય છે. માં ચાલી જાય છે બંને દીકરાઓને લઈ અને માં ચાલતી પકડે છે. માં કહેવાય છે ચાલી જાય છે, કંઈક પેટનો ખાડો પૂરવા માટે કંઈ પણ કરવું પડે છે. માએ મજૂરી કરી, માએ મજૂરી કરી, ઘણી બધી મજૂરી કરી મજૂરી કરી કાળી મજૂરી કરી ને લોકોના મેના ટોણા પણ ખમ્યા, દુઃખ આવ્યા, દુઃખો સાથે દિવસો પણ પસાર કર્યા ને પોતાના જીવનમાં ઘણો બધો સંઘર્ષ કર્યો. અને કહેવાય કે માં એ બંને દીકરાઓને લઈને એ નાનું એવું ઝોપડું છોડીને ચાલી જાય છે માં, અને બાજુમાં આવેલું રેલવે સ્ટેશન, માં રેલવે સ્ટેશન ઉપર જાય છે અને કહેવાય કે બાજુમાં પડેલા બોકડા, અને એ બોકડા ઉપર બેસીને આખા દિવસો પસાર કરવા, આખું જીવન ત્યાં જ પસાર કરી લેવું. નાના બંને દીકરાઓ છે અને માં એ રેલવે સ્ટેશનની અંદર રહે છે. એ બાકડા ઉપર પોતાને રાત દિવસ ત્યાં પસાર કરવાના છે. અને ત્યાં જે પણ લોકો કંઈ આવે છે, લોકો પાસે હાથ લંબાવે છે અને કહે છે કે મારા બંને દીકરાઓ નાના છે, મારા દીકરાને મેં કંઈ ખવડાવ્યું નથી, મેં કંઈ ખાધું નથી, અને તમે મારા દીકરાઓને મદદ કરો, મને કંઈક ખાવાનું લઈ આપો. એની આવી હાજીજી હાજીજી લોકોને વિનંતી કરી રહી છે. અને માં એ માં સામું જોઈએ ને તો આપણા આંખમાંથી આંસુ આવી જાય. કારણ શું કે કે માને આજ કેવું દુઃખ આવ્યું. આવી રીતે કરીને દિવસોને પસાર કરે છે માં, આવી રીતે દિવસોને પસાર કરે છે માં. રેલવે સ્ટેશન પર સફાઈ કરવી, પોતા કચરા પોતા કરવા, અને જે લોકો સવારથી સાંજ સુધી પૈસા આપે એ થોડા પૈસા કહેવાય કે માનો પલ્લો કહેવાય છે કે જે માને ઊંઘવા માટેનું ઓઢણું છે એનો પલ્લો, એ પલ્લાની અંદર એ પૈસા નાખી દે છે માં. સાંજ પડે એટલે સાંજ પડે છે ત્યારે બાળકોને કહેવાય કે દુકાન પરથી લાવેલા પડીકા એ મા દીકરાઓને ખવડાવે છે. આખો દિવસ લોકોને ત્યાં કહેવાય કે આખો દિવસ રહેવું અને સફાઈ કરવી અને ત્યાં ભીખ માંગવી. આવું લગભગ ચારથી પાંચ વર્ષ સુધી માએ સહન કર્યું, ત્યાં એટલો સંઘર્ષ કર્યો. માએ ચારથી પાંચ વર્ષ સુધી ત્યાં રહી ને પોતાના દિવસોને પસાર કર્યા છે. અને ત્યાં ઘણી બધી મુશ્કેલીઓ પડી, ઘણી બધી ઠોકરો પણ ખાધી અને ઘણા લોકોએ દીકરાઓને થાપડ થાપડ કરી અને ઘણું બધું માએ ત્યાં દુઃખને સહન કર્યું છે. માં ત્યાંથી પાંચથી છ વર્ષ સુધી સંઘર્ષ કર્યો છે અને ભરત એ છોડીને બીજા શહેરમાં માં ચાલી જાય છે. કહેવાય કે સમય જાય એટલે દીકરાઓની ઉંમર છે ને એ મોટી થતી જાય છે. એટલે ત્યાંથી બાજુમાં આવેલા શહેર પર કહેવાય કે ત્યાં બસ સ્ટેશન પર ડેપોમાં માં રોકાય છે. એ ડેપો ઉપર માં પોતાના કહેવાય છે કે દિવસોને અહીં વરે પસાર કરવા અને અહીં રહેવું, અહીં દિવસો અને રાત અહીં જ વિતાવવું. ત્યાં બાજુના આવેલા બસ સ્ટેશન પરમાં એ કહેવાય કે બસ સ્ટેશનની બાજુમાં પડેલા બોકડા ઉપરમાં બેસી પોતાનું કહેવાય જીવન અહીં પસાર કરવાનું.
અને એ ત્યાં જ પણ એ રીતે લોકો પાસે હાથ લંબાવે છે અને હાજીજી કરે અને ભીખમાં માંગે છે. કારણ શું હતું કે મા ઉપર પડેલા દુઃખો હતા. મા ઉપર આવેલા દુઃખોના પહાડને સહન કરવાનો હતો. અને મા એકલી જ હતી, દીકરાઓ નાના, દીકરાઓને મોટા કરવા હતા, દીકરાઓને ઉછેર કરવો, આ એક મા ઉપર જવાબદારી હતી. ત્યાં રહી અને મા કહેવાય છે કે બસ સ્ટેશન પર રહી અને લોકો આવતા જતા લોકો પાસે પૈસા માંગે, આજીજી કરે, વિનંતી કરે, પોતાનું દુઃખો રડી રડીને લોકોને બતાવે છે. ને ત્યાં દીકરાઓ કહેવાય કે સમય જતા મોટા થાય છે. ત્યાં બાજુમાં આવેલી સરકારી શાળા, એ સરકારી શાળામાં માં ભણવા મોકલી દે છે કે મારા દીકરાઓને હું ભણવા મોકલી દઉં, હું બસ તડકા, ઠંડી, વરસાદ, ગરમી આ બધી ઋતુઓ સહન કરીશ, મારા દીકરાઓને હું ક્યાં ભેગા ને ભેગા રાખીશ, મારા દીકરાઓને હું ભણવા મોકલી દઉં. જે હું ભીખ માગું છું ને એ ભીખના કહેવાય કે જે બે પાંચ રૂપિયા આવે છે એ થોડા ઘણું મારા દીકરાઓને હું ખવડાવીશ, બાકીના જે રૂપિયા વધશે એ દીકરાઓને શાળાની અંદર ખર્ચો કરી દઈશ. ત્યાં માં પોતાનું આખું જીવન પસાર કરી દે છે. બસ આ જ રીતે, બસ ચોમાસું હોય તો બારે સુવાનું, ઉનાળો હોય તો ગરમીમાં, અને શિયાળો હોય તો પણ બહાર જ સુવાનું. દરેક ઋતુની અંદર માં કહેવાય કે બોકડા ઉપર દિવસોને રાત દિવસ પસાર કરે છે અને દીકરાઓને ભણાવે છે. માં બસ આ જ રીતે કરી પોતાના જીવનમાં આવો જ રીતે સંઘર્ષ કરે છે. આ રીતે માં સંઘર્ષ કરે છે અને આ દુઃખોને સહન કરે છે. જેટલા પણ દુઃખો માં ઉપર આવે છે માં દરેક દુઃખોને સહન કરી લે છે. માં બસ મહેનત કરે છે. કહેવાય કે દીકરાઓના પાછળ માં મહેનત કરે છે. માં પાસે પૈસા નથી પણ ભીખ માગવી, લોકો પાસે આજીજી કરવી, વિનંતી કરવી. બસ આ જ રીતે માં પોતાના કહેવાય કે ઘર છે ને એ બસ ડેપો એ ઘર માનું બની ગયું છે. આવતા લોકો ફેરિયા પાસેથી આજીજી કરે અને જે પણ લોકો મદદ કરે છે એ દીકરાઓ પાછળ ખર્ચે છે. માં દીકરાઓને બસ આ જ રીતે ભણાવે છે. કહેવાય છે કે પોતાનું અડધું જીવન ત્યાં પસાર કરી લે છે. દીકરાઓ ભણે છે અને જ્યારે કહેવાય કે અહીંયા વર્ષો સુધીમાં ત્યાં પોતાના બસ સ્ટેશનને રહી અને જિંદગીને પૂરી કરે છે. જ્યારે કહેવાય કે દીકરાઓ ભણી ગણે ભણી જાય, ભણી ગણીને આગળ વધે છે, ત્યારે એ માં પાછા કહેવાય કે હવે મારા દીકરા મોટા થઈ ગયા છે અને મારા દીકરાઓ ભણે છે, હવે તો થોડા દિવસોમાં મારા દીકરાઓને નોકરી મળી જશે. એટલે માં પાછા પોતાના વતન તરફ પાછા આવી જાય છે. હે ગામડાની અંદર જે પોતાનું જીવન વીત્યું હતું, પોતાનું બાળપણ, દીકરાઓ અહીં બાળપણ હતું, કહેવાય કે પોતાનું જીવન અહીં હતું ને પોતે અહીં જ આ છાપરાની અંદર રહી અને જિંદગી વિતાવી હતી, દિવસોને પસાર કરેલા હતા, દુઃખો દુઃખના દિવસોને પસાર કરેલા હતા. એ નાનો એવું જે કહેવાય કે ઝૂંપડું હતું, એ માં એ ઝૂંપડા તરફ આવી જાય છે. માં પોતાના વતન આવી જાય છે અને ઝૂંપડાની અંદર રહેવા લાગે છે.
અને આ ઝૂંપડાને જોઈ અને પોતાના દિવસોને યાદ કરે છે. જ્યારે દીકરાઓ કહેવાય છે, માં વિચાર કરે છે હવે કાંઈ વાંધો નથી, મારા દીકરાઓ મોટા થઈ ગયા છે, હવે તો એકબીજા દીકરાને નોકરી પણ મળી જશે. એટલે કહેવાય કે માની અડધી ઉંમર જઈ જાય છે, કહેવાય કે માં ગડપણ થઈ જાય છે. માને એક અધૂરી ઈચ્છા છે કે હવે મેં આટલો સંઘર્ષ કર્યો મારા જીવનની અંદર, મેં આટલો બધો સંઘર્ષ કર્યો, મેં ભીખ માંગી છે, જે પણ કંઈ કર્યું છે ને એ મારા દીકરાઓ માટે મેં કર્યું છે. બસ મારે એક જ ફરજ છે, હવે મારા દીકરાઓને હું પરણાવી દઉં. એટલે કહેવાય ગામમાં વડીલો છે, ગામના લોકોને આ વાતમાં કરે છે અને સાથ સપોર્ટથી અને આ બંને દીકરાઓને પરણાવી દે છે. માં બંને દીકરાઓને પરણાવી દે છે અને હા, એ રૂપાળી કન્યાઓ અહીં પગલાં પાડે છે. એટલે બંને દીકરાઓની વહુઓ ઘરમાં આવે છે, થોડા દિવસો સુધી તો ભેગા રહે છે અને કહેવાય લગ્ન પછી, દીકરાઓના લગ્ન કર્યા પછી એક બે મહિનો પૂરો થાય છે, થઈ જાય છે, એના પછી બંને દીકરાઓને નોકરી મળે છે. બંને દીકરાઓને નોકરી મળી જાય છે અને માં બંને દીકરા અને બંને દીકરાની વહુઓ સાથે હળી મળીને રહે છે. પણ સમયનું કંઈ નક્કી કહેવાતું નથી, ક્યારે સમય ફરી જાય છે, ક્યારે કેવો સમય આવી જાય છે એ કોઈ ખબર રહેતી નથી. જ્યારે થોડો ટાઈમ થાય છે ત્યારે દીકરાઓ તો નોકરી પર જાય અને વહુ અને માં ઘરડી માં ભેગા હોય છે. માનું હવે જીવન છે ને એ ગડપણ, એ પોતાની કહેવાય કે માં હવે ગડપણ ગડપણ બની ગયા છે. માનું હવે પોતાનું શરીર પોતાને સાથ નથી દેતું, પોતાનું શરીર છે ને હવે કામ ચાલતું નથી. હવે માને ઊભો થવા માટે ટેકાની જરૂર પડે છે અને પોતાને ટેકાની જરૂર પડે છે. અને માને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય ને તો કોઈ લઈ જવું, કોઈ લઈ જાય ને તો માં ચાલી શકે. બાકી હવે માનું શરીર છે ને એ હવે આવી ગયું છે, કહેવાય કે ગડપણ થઈ ગયું, હવે પહેલાં જેવું હવે શરીર નથી રહે. એટલે હવે આ દીકરાઓની વહુઓને આ ઘરડી મા સાથે રહેવું ગમતું નહોતું. માને ખવડાવવું, માને ઊભા કરવા અને આ બધું આ ઘરમાં જે ઘડપણ જેવી એક ઘરડી માં હતી ને, આ આ માં આ ઘરડી માં હતી ને હે જોઈ શકતા નતા, જોઈ શકતી નથી આ બે દીકરા વહુઓ. અને માં મા સાથે રહેવું ગમતું નહોતું. કેમ શું કે કોઈક સારા લોકો આવે, સારા માણસો આવે અને માં ઘરડી ત્યાં બેઠી હોય અને કહેવાય કે જ્યાં ત્યાં થૂકે. હવે આ દીકરાઓની વહુઓને પસંદ ન હતું.
એટલે થોડા દિવસ તો જે દીકરાઓ સાંજે ઘરે આવે છે અને એકબીજાને વાત કરે છે, ઘણા ટાઈમ તો અંદરો અંદર ઝઘડે છે, અંદરો અંદર ઝઘડવા માંગે છે. પહેલી વહુ કહેશે તું રાખ ને પહેલી વહુ કહેશે તું રાખ, હું નહીં રાખું. જ્યારે કહેવાય છે કે એક દિવસ રજાનો દિવસ હતો અને બંને દીકરાઓ ઘરે હતા અને દીકરાની વહુ બેઠા હતા અને આ નિર્ણય લે છે કે આપણી માં છે ઘરડી, હવે આપણે છે ને અહીંયા જૂના છાપરાની અંદર નથી રહેવું, આ ગામડાની અંદર નથી રહેવું, આપણે હવે શહેરમાં ચાલી જઈએ. તમે બંને નોકરી કરો છો અને આપણે શહેરમાં જઈએ. હવે આપણે સાદી જિંદગી આપણે જેવી નથી. અને જો ઘરડી માને ત્યાં શહેરમાં લઈ જશું તો શહેરના લોકો કેવા સારા માણસો હશે, તમારા મિત્રો ત્યાં આવશે અને આ ઘરડી માં બેઠી છે ને તો આપણે ઘરમાં નહીં શોભે. આવું દીકરાઓની વહુઓ કહે છે. અને આ દીકરાઓની વહુઓ ચારે ભેગા થઈ અને નિર્ણય લઈ જાય છે. એક કામ કરીએ, તમારી માં છે ને, તમારી માને બાજુમાં આવેલા આશ્રમમાં મૂકી દઈએ અને પછી આપણે શહેરમાં ચાલી જશું. ત્યારે બંને દીકરાઓ મા પાસે જઈને બેસે છે અને માને કહે છે કે માં, ચાલ માં, હવે આપણે અહીં નહીં રહેવું, આ ઝૂંપડાની અંદર નથી રહેવું ને આપણે હવે શહેરમાં જવું છે. કારણ શું કે શહેરમાં અમે નોકરી કરીએ છીએ અને અમારે આવા જવામાં બહુ તકલીફ પડે છે, તો આપણે બધા સાથે શહેરમાં રહેશું. અને માં કહે છે માં કહે છે કે બેટા, થોડા દિવસો તો અહીં આપણા ગામડા અંદર ગામડામાં રહ્યા હોત તો સારું હતું બેટા. હવે હું છેલ્લા સવા સુધી છું, હું ક્યાં રખડું? દીકરાઓ કહે છે ના માં, તું ચાલ, માં તારા જે જૂના કપડાં જે છે ને એ પોટલામાં ભરી દો. એટલે દીકરાની વહુએ માના જૂના કપડાં હતા જે પણ કંઈ માનું હતું ને એ કહેવાય કે પોટલા ભરી દે છે અને બંને દીકરાઓ પોતાની માને લઈને શહેરમાં ચાલે છે. અને જ્યાં આશ્રમ હતું એ આશ્રમની અંદર માને મોકલી દે છે. ત્યાં તેડીને જાય છે કે બેટા, ત્યાં તેડીને જાય છે કે બેટા, સાંભળો છો દીકરા, કે આપણે શહેરમાં રહેવા આપ્યો હતો, થોડા દિવસ તો ગામડામાં અંદર રહેવું હતું, હવે હું તો છેલ્લા સવાર સુધી છું ને ક્યાં પાછા શહેરથી ગામડે આવશું, ક્યારે આવશું? એટલે દીકરા કહે છે કે માં, તું ચિંતા ના કર, અમે બેઠા છીએ ને. એ કહેવાય કે આશ્રમ આવી જાય છે, આશ્રમની અંદર માને મોકલી દે છે. જે પણ કરવાનું હતું તે દીકરાઓ કરે છે. અને દીકરાઓને દીકરાઓને દીકરા કહે છે કે માં, આ શહેર નહીં, એક આ તારું ઘર, આ એક આશ્રમ છે. માં, હવે તું ઘરડી થઈ ગઈ છે, બસ હવે થોડા દિવસો તારા પાસે છે, તું આ આશ્રમની અંદર વિતાવી લેજે. હવે અમે અમે શહેરમાં ચાલી જશું, તું આ તારું ઘર સમજ છે ને તારું જે જે સમજે તે આની અંદરમાં તું રે, આશ્રમ છે. તારા જેવા ઘણા બધા લોકો ઘરડા બુઢા ઘણા બધા છે, તમે બધા સાથે મળીને રહેજો.
આટલું માના આટલો અવાજ પડતા માના કાને આટલો અવાજ પડતા માની આંખમાંથી ઝરમર ઝરમર આંસુ ટપકી પડે છે. અને માં જૂના દિવસો યાદ કરીએ, જૂના દિવસોને યાદ આવી જાય છે અને માં રડી પડે છે કે બેટા દીકરા, બેટા દીકરા, તમે કેમ આવું કર્યું? હવે હું થોડા દિવસની હતી, હું છેલ્લા સભા સુધી હતું, તમે મને કેમ આ જગ્યાએ મોકલી છે? મેં તમારી સાથે જિંદગી પસાર કરી હતી, મેં કઈ રીતે તમને મોટા કર્યા, કઈ રીતે તમારો ઉછેર કર્યો હતો, બેટા કેમ તમે ભૂલી જાઓ છો? મેં રેલવે સ્ટેશન હોય, બસ સ્ટેશનની અંદર ભીખ માગી અને તમને ભણાવી ગણાવીને મોટા કર્યા છે, અને આજે બેટા તમે આટલો બધો વિશ્વાસઘાત કરી નાખ્યો છે. પોતાને કહેવાય છે દીકરાઓ સાભ દીકરાઓ કહે છે માં, દીકરાઓ માને કહે છે માં જે બધું તે કર્યું ને એ અમારા માટે કર્યું, કાંઈ વાંધો નહીં માં, હવે તું જિંદગી પસાર કરી લેજે. આટલું કહીને દીકરાઓ ચાલી જાય છે. અને માં કહેવાય કે પોતાના પલ્લાથી આખું આંસુ લોખી દે છે. અને જે ત્યાં ઘરડા લોકો હતા ત્યાં લોકો સાથે બેસીને માઓ એ મહા ચર્ચાઓ કરે છે, કહે છે કે જેવું કરશો તેવું ભોગવવું પડશે, જેવું કરશો તેવું જ ભોગવવું પડશે. સમયનું કોઈ નક્કી નથી કેવો સમય આવે છે. જેવું તમે વર્તમાન કરશો ને આવનારી પેઢી તમારા જેવું જ તમને વર્તમાન કરશે. આજે તમે તમારા મા બાપને આશ્રમમાં મોકલી દીધા છે ને, તો આવનારી પેઢી તમારા આવનારા બાળકો તમને જ્યારે તમે જ પણ ઘરડા પણ ઘરડા થશો ને ત્યારે તમારા બાળકો બસ આ જ જગ્યાએ તમને મોકલવા માટે આવવાના છે. એટલે યાદ રાખજો, જેવું કરશો ને એવું ભોગવવું પડશે, જેવું કરશો ને એવું જ ભોગવવું પડશે. એટલે ખરેખર ત્યારે આપણા મા બાપ સાથે ક્યારે આવું ન કરવું જોઈએ. આપણા મા બાપે જન્મ દીધો છે, મોટા કર્યા છે, ઉછેર કર્યો છે, ને આપણે કહેવાય ને આટલો આટલો આપણા પાછળ માતા પિતાએ સંઘર્ષ કર્યો છે, તો આપણે કેમ આ શા માટે આવું કરવું જોઈએ? ક્યારે આવું કરવું ન જોઈએ. મા બાપથી મોટું કોઈ ભગવાન નથી. મિત્રો, તમે હવે આ દીકરાઓ.